અનાદિકાળથી હજારો વર્ષોથી અહીંયા કોણ વસતું હતું? તો આદિવાસી વસતો હતો. આદિમાનવમાંથી આદિવાસી વસ્યો. આદિવાસીની સંસ્કૃતિ અને સભ્યતા એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. આદિવાસી કોણ એની હજારો વર્ષ પહેલાની સંસ્કૃતિ છે. સિંધુ ખીણની સંસ્કૃતિ હોય, હડપ્પાની સંસ્કૃતિ હોય, મોહનજોદડોની સંસ્કૃતિ હોય, એનો ઇતિહાસ છોકરાઓ તમે વાંચી લેજો. એ આદિવાસીની સભ્યતા હતી. તમે રામાયણ ઉઠીને વાંચી હોય વાંચી લેજો. એમાં જે ભીલ સબરીનો જે જિક્ર થાય છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ આદિવાસી હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો. જે એકલવ્યનો અંગૂઠો લેવામાં આવે છે, એકલવ્ય એ આદિવાસી આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપ, મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. મહારાણા પ્રતાપ જ્યારે અલાઉદ્દીન ખિલજી અને એમના મુઘલોએ ત્યાં આક્રમણો કર્યા, અકબરે ત્યાં આક્રમણો કર્યા, ખુદ મહારાણા પ્રતાપના ભાઈ પણ એમની સાથે નતા, પણ જે પૂંજા ભીલની આખી સેના મહારાણા પ્રતાપ સાથે હતી એ આપણા પૂર્વજો હતા. શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. એમની સાથે જે દુધા ભીલની આખી સેના હતી એ આપણા પૂર્વજો હતા. તમે બિરસા મુંડા, તમે ટાટ્યા નાયક, ખાજ્યા નાયક, ટાટ્યા ભીલ, તમે ગુરુ ગોવિંદજી, ઝલકારીબાઈ, એ બધાનો ઇતિહાસ વાંચી લેજો. એ લોકોએ આપણા સૌથી પહેલા સંતાલનું યુદ્ધ થયું અંગ્રેજો સામે. જે વખતે પૂરા વિશ્વમાં અડધું વિશ્વ પર અંગ્રેજોનું શાસન હતું, બ્રિટિશરોનું શાસન હતું, તે જમાનામાં સંભાલની ક્રાંતિ થઈ. એ આદિવાસીઓએ સૌથી પહેલા અંગ્રેજો સામે બંડ પોકાર્યા હતા. એ આપણા પૂર્વજો એ સમાજમાંથી આપણે આવીએ છીએ. આઝાદી પછી દેશના વિકાસમાં એટલું મોટું યોગદાન આપણે બધાએ આપ્યું. નર્મદા ડેમની વાત હતી, આખા ને આખા ગામડા ખાલી કરી દીધા. કરજણ ડેમની વાત આવી, ગામો ગામો ખાલી કરી દીધા. કડાણા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, ગામો ને ગામો ખાલી કરી દીધા. આ વિસ્તારોમાં જીઆઈડીસીઓ આવતી હતી. એ અંકલેશ્વર હોય કે ઝઘડિયા હોય, દહેજ હોય, પાનોલી હોય, મૂળ માલિકો આદિવાસીઓ હતા, એમની આખી ને આખી જમીનો લઈ લેવામાં આવી. દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યું અને આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણે પાણી માટે આંદોલન કરવું પડે, શાળા માટે આંદોલન કરવું પડે, શિક્ષકો માટે આંદોલન કરવું પડે, રોડ માટે આંદોલન કરવું પડે, ભણેલા ગણેલા યુવાનો રોજગારી માટે આંદોલન કરે. આ ચાલવાનું નથી. એટલે અમે સરકારોને તે કીધું છે, તમે અમારો વિકાસ કરવા નહીં માંગો તો અમે આવનારા દિવસમાં ઓગણત્રીસમું દેશનું રાજ્ય બનીશું, ભીલ પ્રદેશ, એની રાજધાની કેવડિયા બનાવીને અમે રહીશું.
કેમ આદિવાસી, શા માટે આદિવાસીઓનો વિકાસ નથી થતો? માત્ર ને માત્ર મત બેંક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. એટલે આપણે જાગવું પડશે. પેલા નોટબંધીના નામે આપણને લાઈનો પર કરી દીધા. કેટલા લોકો નોટબંધીમાં મરી ગયા. આપણને કીધું કે ભાઈ નોટબંધી થશે, વડાપ્રધાને કીધું કે તમને બધાને ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવશે. આવ્યા છે ભાઈ કોઈના ખાતામાં પંદર લાખ રૂપિયા? પંદર લાખ રૂપિયા આવ્યા? પાછળ વાળા બહેનો બોલતા નથી, આવ્યા હોય તો કેજો, નહીં તો અમે ખોટા પડીશું અહીંયા. નોટબંધીના નામે બે ત્રણ વર્ષ સુધી લાઈનો પર કરી દીધા. કોરોનામાં બે વર્ષો આપણા લોકો એટલા હલવાયા, આપણે નોકરી નહીં જવાનું, બારમું નહીં કરવાનું, ભજન નહીં કરવાનું, મયતમાં ભેગા નહીં થવાનું, ખેતરે નહીં જવાનું, અને એ લોકોના રેલીઓ હોય એટલે કોરોનાને પણ રજા. આવી સિસ્ટમ આ લોકોએ આપણને હેરાન કરવા માટે બોલાવેલી છે. પોલીસ વાળાને કે આટલો દંડ ઉઘરાવવાનો ટાર્ગેટ. આ સરકારો સામે આપણે એટલા માટે જનજાગૃતિ કરવી પડશે. આગળ નહીં જાગીશું તો બીજો કોઈ વાયરસ હજુ તૈયાર કરી મૂકે છે આ લોકો. આવશે બે મહિના પછી પાછી પણ આ જ હાલત થવાની છે. એના માટે કહીએ છીએ કે જનજાગૃતિ હશે, તમે ને અમે બધા જાગીશું તો આપણે બચી.